નમસ્કાર, સાંજના છ વાગી ચૂક્યા છે. ન્યૂઝરૂમ લાઈવ સાથે હું છું આપની સાથે વિકાસ મકવાણા. મહત્વના સમાચાર પર સૌપ્રથમ નજર કરીએ. ગુજરાત ફર્સ્ટનું બઝર વાગી ચૂક્યું છે અને મોટા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ભારત પર અમેરિકાએ ટેરિફની ઘોષણા કરી છે. અમેરિકાએ ભારત પર પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી નાખી છે. ડોનાલ્ડ ટ્રમ્પ જેમણે આ જાહેરાત કરી, રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવ્યો છે. ભારત અને અમેરિકા વચ્ચે બધું બરાબર નથી એવું પણ હવે ડોનાલ્ડ ટ્રમ્પ કહી રહ્યા છે. આજે સવારે જ્યારે એરફોર્સ વનમાંથી જ્યારે નીકળી રહ્યા હતા, પત્રકારો સાથે સંવાદ દરમિયાન તેમણે કહ્યું હતું કે ભારત તો મારો મિત્ર દેશ છે અને અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ કહી રહ્યા છે ભારત અમેરિકા વચ્ચે બરાબર નથી. દંડની સાથે ભારત પર પચીસ ટકા ટેરિફ લાગુ થશે. આ ટેરિફની ઘોષણા ડોનાલ્ડ ટ્રમ્પ તરફથી કરવામાં આવી છે. હવે અમેરિકાએ ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવ્યું છે તેની વિગત આપવામાં આવી છે અને એક ઓગસ્ટથી નવો ટેરિફ દર લાગુ થવાનો છે. અમેરિકાએ ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવ્યો છે. સાથે સાથે એવું કહેવામાં આવ્યું હથિયાર અને તેલ લેવાના કારણે આ ટેરિફ લગાવવામાં આવ્યો છે. પચીસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યો છે તેવી જાહેરાત હવે ડોનાલ્ડ ટ્રમ્પે કરી છે. એક ઓગસ્ટથી આ નવા દર લાગુ થશે. ધમકી આપવામાં આવી રહી છે કે તમે રશિયા સાથે વેપાર કરો છો, કારોબાર કરો છો, હથિયારો લાવો છો, એમની પાસેથી ઓઇલ ડીલ કરો છો, એટલા માટે જ પચીસ ટકા ટેરિફ અમે લગાવી રહ્યા છે. તો સવાલ ઘણા બધા થઈ રહ્યા છે કે ભારત અને અમેરિકા વચ્ચે જે ટ્રેડ ડીલ ચાલી રહી હતી આખરે એનું શું થયું? વર્ષોથી જે ભારત અમેરિકા વચ્ચે વેપાર ચાલે છે એમાં ડોનાલ્ડ ટ્રમ્પ આવ્યા બાદ મોટો તણાવ એટલા માટે છે કારણ કે જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ પોતાની બીજી ટર્મમાં આવ્યા તુરંત જ એમણે રેસિપ્રોકલ ટેરિફની એમણે જાહેરાત કરી હતી. આખું એક આખું લિસ્ટ જાહેર કર્યું હતું. જો કે એમાં એમણે પછી નેવ દિવસનો ગેપ રાખ્યો હતો. તેમણે કહ્યું હતું કે નેવ દિવસ બાદ મહત્વનો નિર્ણય કરીશું. એ ડેડલાઇનના બે દિવસ પહેલા અમેરિકાએ જાહેરાત કરી છે કે પચીસ ટકા ટેરિફ ભારત પર લગાવવામાં આવશે. અમેરિકા અને ભારત જે વેપાર કરે છે એમાં ભારત અત્યારે સરપ્લસમાં છે અને એટલા માટે જ ડોનાલ્ડ ટ્રમ્પનું કહેવું છે કે જ્યારે આટલી મોટી સંખ્યામાં જ્યારે તમે આયાત કરો છો ત્યારે અમેરિકાને કોઈ ફાયદો થતો નથી. અને સાથે સાથે બહાનું પણ આપવામાં આવ્યું છે કે રશિયા તેની સાથે ભારતના વધારે સંબંધ છે, રશિયા સાથેથી હથિયાર ખરીદવામાં આવે છે, ઓઇલ ડીલ થતી હોય છે, એના કારણે પચીસ ટકા ટેરિફ લગાવવામાં આવ્યું છે. આજ અંગે વધુ વિગત આપશે અમારી સાથે મુફદલ કપાસી પણ જોડાઈ ગયા છે. જે મુફદલ,
વિકાસ, જે આ પોસ્ટ કરી છે, જે એનું ટ્રુથ સોશિયલ કરીને જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે ડોનાલ્ડ ટ્રમ્પનું, જે એમાં એકાઉન્ટ છે ડોનાલ્ડ જે ટ્રમ્પ, એના પર એણે જે પોસ્ટ કરીને જાહેરાત કરી છે કે ભારત પર અમે પચીસ ટકા ટેરિફ લગાવીએ છીએ. આ જે પોસ્ટ કરી છે એનો હિન્દી અનુવાદ એકવાર આપણે સંભળાવી દઈએ.
એમણે લખ્યું છે કે યાદ રખીએ, ભારત હમારા મિત્ર હૈ, લેકિન વર્ષોं से हमने उनके साथ अपेक्षाकृत कम व्यापार किया है, क्योंकि उनके टैरिफ शुल्क बहुत ज्यादा है, दुनिया में सबसे ऊंचे टैरिफ में से एक, और उनके पास व्यापार को लेकर ऐसे गैर आर्थिक अडंगे हैं जो बेहद जटिल और परेशान करने वाले हैं। साथ ही उन्होंने हमेशा अपने अधिकांश सैन्य उपकरण रशिया से खरीदे हैं और वे रशिया से ऊर्जा के सबसे बड़े खरीदारों में से एक है। चीन के साथ मिलकर वह ये खरीदारी करते हैं। ऐसे समय में जब पूरी दुनिया चाहती है कि रशिया यूक्रेन में हत्याएं बंद कर दे, तब ये सभी बातें अच्छी नहीं हैं। इसलिए भारत को एक अगस्त से पच्चीस प्रतिशत का टैरिफ देना होगा। साथ ही ऊपर बताई गई बातों के लिए एक अतिरिक्त दंड, पेनल्टी भी लगेगी। આ ટ્રમ્પે એલાન કર્યું છે, એટલે કે ટ્રમ્પ એવું કહેવા માંગે છે કે ભારત પોતાની જરૂરિયાતના સૈન્ય ઉપકરણો અને ફ્યુલ રશિયા પાસેથી ખરીદવાનું ચાલુ રાખશે તો આ રીતે પચીસ ટકા ટેરિફ લગાવવો પડશે. કેમ કે જે રીતે આની પહેલા પણ ધમકીની ભાષા ટ્રમ્પે વાપરી હતી, ફરી એ જ ધમકીની ભાષા પર ટ્રમ્પ આવી ગયા છે. ટ્રમ્પે સાબિત કરી દીધું છે કે ભારત સાથે મિત્રતાનો એ જે દેખાવ કરે છે એનો પર્દાફાશ થઈ ગયો છે. પચીસ ટકા ટેરિફ લગાવવાની અત્યારે જે જાહેરાત કરી છે અમેરિકાએ, ડોનાલ્ડ ટ્રમ્પે, એમાં સ્પષ્ટ ફરી એકવાર એ શબ્દોનો ઉપયોગ કર્યો છે જે ભારત માટે ચેતવણી સ્વરૂપ છે. એટલે કે હજુ પણ ટ્રમ્પ ઈચ્છે છે કે રશિયા સાથે ભારત વ્યાપાર બંધ કરે. આપણી સાથે જયદેવસિંહ ચુડાસમાજી જોડાયા છે, વ્યાપાર નિષ્ણાંત છે. જયદેવસિંહજી, જે રીતે ટ્રમ્પે જાહેરાત કરી અને એ જાહેરાતમાં જે શબ્દોનો ઉપયોગ કર્યો છે, લખ્યું છે કે રશિયા સાથે ભારત વ્યાપાર કરે છે, ફ્યુલ ખરીદે છે, સૈન્ય ઉપકરણો ખરીદે છે, એટલે ભારત પર પચીસ ટકા ટેરિફ લગાવીએ છીએ, આને કઈ રીતે જુઓ છો આપ?
તમારી કોલ હોલ્ડ.
લાગે છે એમની સાથે સંપર્ક કપાઈ ગયો છે, પણ જે રીતે અત્યારે જે મોટા સમાચાર મળી રહ્યા છે, ઘણા સમયથી ભારત અને અમેરિકા વચ્ચે ટ્રેડ ડીલને લઈને વાટાઘાટો ચાલી રહી હતી, અંતિમ સ્વરૂપ અપાયું નહોતું. જ્યારથી એની ડેડલાઇન આવતી હતી જુલાઈમાં, ત્યારથી આ વાટાઘાટો સતત ચાલુ હતી અને આખો જુલાઈ મહિનો વાટાઘાટો ચાલુ રહી છે. આની પહેલા પણ જ્યારે અમેરિકાના પ્રતિનિધિઓને પૂછાયું, ભારતના પ્રતિનિધિઓને પૂછાયું, તો એમણે કહ્યું કે ટ્રેડ ડીલ થઈ રહી છે, ચાલુ છે, અત્યારે વાટાઘાટો ચાલુ છે. પણ જ્યારે જુલાઈનો અંત આવતા આવતા સુધીમાં ટ્રમ્પે જાહેરાત કરી દીધી છે કે બે દિવસ પછી, એટલે કે પહેલી ઓગસ્ટથી ભારત પર પચીસ ટકા ટેરિફની અમલવારી અમેરિકા કરશે. એટલે આ એક મોટા સમાચાર છે વિકાસ, અને સાથે સાથે ફરી એકવાર ધમકીની ભાષામાં પણ ટ્રમ્પ જોવા મળી રહ્યા છે.
બિલકુલ, આપણે જેને કહેતા હતા my friend Donald Trump, એ ફ્રેન્ડે જે અત્યારે આપણી સાથે વિશ્વાસઘાત કર્યો હોય તેવું લાગી રહ્યું છે. એક સાથે પચીસ ટકા ટેરિફની અત્યારે ઘોષણા કરવામાં આવી છે. હવે ભારતનો આમાં સામે શું પ્રત્યુત્તર રહેશે? આપણા જે કેન્દ્રીય મંત્રી છે, વાણિજ્ય મંત્રી છે, એમનું તરફથી એમના તરફથી પણ જે સ્ટેટમેન્ટ આવશે એના પર પણ નજર રહેશે. પરંતુ અત્યારે સૌથી મોટા સમાચાર એ કે ભારત અને અમેરિકા વચ્ચે જે વેપાર ચાલે છે, ઇમ્પોર્ટ એક્સપોર્ટ ચાલે છે, એમાં અમેરિકા તરફથી પચીસ ટકા ટેરિફની જાહેરાત કરવામાં આવી છે અને હવે તેના શું હવે અસરાત જોવા મળશે, તેની શું અસરો જોવા મળશે, તો આપણને આવતીકાલથી જોવા મળશે. હવે શું ડોનાલ્ડ ટ્રમ્પ આ નિર્ણય પણ અડગ રહેશે ખરા? કારણ કે આવું ઘણીવાર આપણે જોયું છે ભૂતકાળમાં પણ કે ડોનાલ્ડ ટ્રમ્પ એક નિર્ણય કરે છે, પછી સાંજ પડતા પડતા એને ફેરવી પણ તોડે છે, એમાં બદલાવ પણ કરે છે. આપને યાદ હશે જ્યારે ચાઇના પર ડોનાલ્ડ ટ્રમ્પે એ ટેરિફની જાહેરાત કરી હતી, માની લો ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે અમે તમારા પર પચાસ ટકા ટેરિફ જાહેર કરી છે, સામે ચીને કહ્યું અમે તમારા પર સાહીઠ ટકા કરીશું, પછી ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું કે એંસી ટકા કરીશું, તો પછી ચાઇનાએ કહ્યું કે અમે સો ટકા કરીશું, અને પછી જઈને ડોનાલ્ડ ટ્રમ્પ શાંત પડી ગયા હતા અને કહ્યું કે નેવ દિવસનો સમય તમને આપીશું, અને હવે એ સમયગાળો આવી ગયો છે. શું ફરી એકવાર ડોનાલ્ડ ટ્રમ્પ આમાં બ્રેક લેશે કે કેમ એ જોવાનું રહેશે, કારણ કે આખા વિશ્વ સાથેની આખી એ ઇકોનોમિક સાયકલ આમાં જોડાયેલી છે અને આવા ટેરિફ દરથી જે આપણા આંતરરાષ્ટ્રીય વેપાર છે એને પણ સીધું નુકસાન પહોંચશે, સીધી રીતે દેખાઈ રહ્યું છે. પરંતુ હવે ભારત આને કેવી રીતે લે છે? શું ભારત પણ હવે ચાઇનાની જેમ અમેરિકા પર કોઈ એવો ટેરિફ નાખે છે કે કેમ, અથવા તો કોઈ વાટાઘાટ કરવામાં આવે છે, કોઈ વચ્ચેનો રસ્તો અપનાવવામાં આવે છે, એના પર નજર રહેશે. અત્યારના મોટા સમાચાર, અમેરિકાએ ભારત પર પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી છે અને ડોનાલ્ડ ટ્રમ્પે પોતાનું જે સોશિયલ મીડિયા એકાઉન્ટ છે ટ્રથ, તેના પર આ જાહેરાત કરી છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ બધું અત્યારે બરાબર નથી ચાલી રહ્યું. ઇન્ડિયાએ, ભારતે આ પચીસ ટકા ટેરિફ એટલા માટે ચૂકવવું પડશે એવું કહી રહ્યા છે કે દંડ સાથે, કારણ કે રશિયા સાથે સારા સંબંધ છે, રશિયા સાથેથી હથિયાર લેવામાં આવી રહ્યા છે, રશિયા સાથે એનર્જી કરાર થાય છે, સાથે સાથે ચાઇના સાથે પણ આ રીતનો વેપાર ચાલી રહ્યો છે, એટલા માટે યુક્રેનને મળતું યુક્રેન મરી રહ્યું છે એને બચાવવા માટે અમે આ નિર્ણય કરી રહ્યા છે તેવું ડોનાલ્ડ ટ્રમ્પનું કહેવું છે. જો કે ડોનાલ્ડ ટ્રમ્પના પણ પોતાના આ તમામ હિત છે, ડોનાલ્ડ ટ્રમ્પ પણ એમાં પોતાના હિત સાધી રહ્યા છે. રશિયાથી વધારે માત્રામાં જે તેલ મંગાવવામાં આવે છે, ઓઇલ મંગાવવામાં આવે છે, એક મોટું કારણ અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પે આગળ ધર્યું છે. હવે બંને દેશ વચ્ચે જે વાટાઘાટો ચાલી રહી છે, શું એના પર કોઈ પૂર્ણવિરામ મુકાયું છે કે કેમ, એ સૌથી મોટો સવાલ. આપણી સાથે નિષ્ણાંત જયદેવસિંહ ચુડાસમા જોડાઈ ગયા છે, એમની સાથે વાત કરીએ. ચુડાસમા સાહેબ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પનો આ નિર્ણય પચીસ ટકા ટેરિફ ભારત પર, કેવી રીતે આપ જોવો છો તેને, આપની પ્રતિક્રિયા?
બિલકુલ, વીસમી જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ડોનાલ્ડ ટ્રમ્પે કાર્યભાર સંભાળ્યો ત્યાર પછી તેઓ અનેકો વાર ભારત માટે ટેરિફ લગાવવાની વાત કરી ચૂક્યા છે અને અત્યારે થોડીક વાર પહેલા જે રીતનું સ્ટેટમેન્ટ આવી રહ્યું છે તેમાં તેઓની બહુ મોટી નારાજગી દેખાઈ રહી છે અને ખાસ કરીને ભારત અને રશિયા વચ્ચે જે રીતે નિકટતા વધતી જતી હતી તેનાથી પણ તેઓ સતત નારાજ હતા. અને ખાસ કરીને રશિયા અને યુક્રેનને વચ્ચે જે યુદ્ધ જેવી પરિસ્થિતિ થઈ અને તેની વચ્ચે ભારતે જે રશિયા સાથે જે વેપાર વધાર્યો અને ડિફેન્સને લઈને પણ જે કરાર કર્યા, તો તેને લઈને પણ ડોનાલ્ડ ટ્રમ્પ બહુ નારાજ હતા અને આજે તેમનું જે રિફ્લેક્શન છે તેનું જે એક પ્રતિબિંબ જોવા મળી રહ્યું છે. અને તેમણે અત્યારે ભારત ઉપર પચીસ ટકા પેનલ્ટી અને પહેલી ઓગસ્ટથી તેને લાગુ કરવાની જે વાત કરી છે, તો તેને લઈ આવતીકાલના કારોબાર દરમિયાન શેર બજારમાં પણ ટૂંકા ગાળે થોડીક નેગેટિવ ઇફેક્ટ ચોક્કસપણે જોવા મળશે.
બિલકુલ ચુડાસમા સાહેબ, આમાં પાછું એક કારણ એ પણ આપવામાં આવ્યું છે કે ભારત રશિયા સાથે સારા સંબંધ ધરાવે છે, વેપાર કરે છે, એની પાસેથી ઓઇલ ખરીદે છે, હથિયાર પણ ખરીદે છે, એટલા માટે આ ટેરિફ લગાવે છે. શું એ જ કારણ છે કે પછી ડોનાલ્ડ ટ્રમ્પના મનમાં બીજું કંઈક ચાલી રહ્યું છે?
નહીં, તેઓ સતત એવું જણાવતા આવ્યા છે કે ભારત પર ભારતમાં કોઈ વિદેશી કંપનીને વેપાર કરવો હોય તો તેની જે પ્રોસેસ છે તે ખૂબ જ અઘરી છે અને ભારત ખૂબ જ મોટા ટેરિફ પણ તેઓ વિદેશી માલસામાનની આયાત પર લગાવે છે. તો તેઓની આ ફરિયાદ તો ઘણા સમયથી હતી, પણ તેમાંય છેલ્લા બે ત્રણ મહિના દરમિયાન તેઓએ એ પણ નિરીક્ષણ કર્યું કે ભારત અને રશિયા વચ્ચેનો જે વેપાર છે તે દિન પ્રતિદિન મોટા પ્રમાણમાં વધતો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને ક્રૂડ ઓઇલની આયાત છે તેને લઈને પણ તેમની નારાજગી તેઓ અનેકો વાર જતાવી ચૂક્યા છે અને ત્યારબાદ ડિફેન્સને લઈને જે કરાર થયા તેના પરથી પણ તેઓ નારાજ હતા. તો તેને લઈ અને આજે તેઓએ સ્ટેટમેન્ટમાં પણ આ જણાવ્યું છે કે ભારત તેમનું મિત્ર રાષ્ટ્ર ચોક્કસપણે છે, પણ રશિયા સાથેની જે નિકટતા છે તેનાથી મને વધારે પડતી નારાજગી છે અને તેને લઈને તેઓએ પચીસ ટકા ટેરિફ અને પેનલ્ટીની વાત કરી છે.
અચ્છા, અગાઉ પણ આવો રેસિપ્રોકલ એમણે ટેરિફની જાહેરાત કરી હતી, પછી ચાઇના એમના પર ડબલ ટેરિફની જાહેરાત કરી અને પછી એ તમામ નેવ દિવસનો આમાં સમયગાળો રાખવામાં આવ્યો હતો. એ નેવ દિવસનો સમયગાળો પત્યો ઓર એક મહિનો પણ એમાં એડ કરી નાખ્યો. શું હજુ પણ કોઈ એવો અવકાશ છે કે ડોનાલ્ડ ટ્રમ્પ ફરી જ આવતીકાલે સવારે જાહેરાત કરે કે હજુ એક મહિનાનો પીરિયડ આપણે રાખી લઈએ?
બિલકુલ, તેઓ વારંવાર સ્ટેટમેન્ટમાં બદલતા ઘણી વખત જોવા મળેલા છે અને અત્યાર સુધીના તેમના ઘણા બધા સ્ટેટમેન્ટમાં ઘણી બધી કોન્ટ્રાડિક્ટરી જોવા મળી હતી અને ચાઇના, રશિયા વિરુદ્ધ, ત્યારબાદ યુરોપિયન રાષ્ટ્રો પ્રત્યે પણ જેમણે જે અગાઉ જાહેરાતો કરી હતી અને તેમાં તરત જ તેમણે પલટી પણ મારી હતી. તો કદાચ બની શકે કે ભારત સાથે તેમનું એક એક ભારત ઉપર દબાણ લાવવા માટે થઈને પણ આ જાહેરાત કરવામાં આવી હોય કે તાત્કાલિકપણે ભારત તેમને તેમની ટર્મ્સમાં તેમને જે નેગોશિએશન કરવું છે તેમાં તેઓ સફળ થાય.
બિલકુલ સાહેબ, આમાં અંતિમ પ્રશ્ન કે ઇકોનોમિક વોર જે શરૂ થઈ છે એમાં ભારતનો પ્રત્યુત્તર આમાં શું હોવો જોઈએ? જે રીતે ચાઇનાએ સામે ડબલ ટેરિફ વોર લગાવ્યું, શું ભારતે પણ એ રીતે વર્તવું જોઈએ કે પછી આમાં ડિપ્લોમેટિક ચેનલ ઓન કરીને વાટાઘાટો કરવી જોઈએ?
બિલકુલ, અત્યારની પરિસ્થિતિમાં તો એવું લાગી રહ્યું છે કે ભારત ખૂબ સારી રીતે આ પ્રશ્નને ટેકલ કરી રહ્યું છે. ખાસ કરીને હું કહીશ કે પૃથ્વી ઉપર જે પોપ્યુલેશન છે તે સાતસો કરોડની છે અને અમેરિકાનું જે પોપ્યુલેશન છે તે અઠ્યાવીસ કરોડની છે. મતલબ કે અમેરિકા ભારત પર ટેરિફ નાખે અને તેને લઈ અને ભારતની પરિસ્થિતિમાં કોઈ બહુ વધારે પડતો ફરક પડી જાય એવી શક્યતા પ્રમાણમાં ખૂબ જ નહીવત છે. તો ખાસ કરીને એક સેન્ટિમેન્ટ ઇફેક્ટથી ટૂંકા ગાળે તેની અસર ચોક્કસપણે જોવા મળે, પણ ઓવર એ લોંગર પીરિયડ જોવા જઈએ તો તેની અસર બહુ નહીં થાય. અને ખાસ કરીને જેટલી ભારતને અમેરિકાની જરૂર છે તેના કરતા અમેરિકાને ભારતની વધારે જરૂર છે. તો આવનારા સમયમાં આ વસ્તુ ડોનાલ્ડ ટ્રમ્પને પણ સમજાશે અને તેઓ ચોક્કસપણે ભારત માટે થોડીક હળવી પરિસ્થિતિમાં જોવા મળશે.
બિલકુલ બિલકુલ, આભાર સાહેબ અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. આપણી સાથે જગદીશભાઈ વ્યાસ પણ જોડાઈ ગયા છે, એમની સાથે પણ વાત કરી. જગદીશભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. ડોનાલ્ડ ટ્રમ્પે, અમેરિકાએ ભારત પર પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી છે, આપ તેને કેવી રીતે મૂલવો છો, આપની પ્રતિક્રિયા?
હાજી, thank you. ખાસ કરીને અત્યારે જે આપણે ઉભરો જે દેખાય છે એ થોડો શોકિંગ લાગે છે, કારણ કે ભારતની આશા હતી એના કરતા ટેરિફ વધારે લગાડ્યો છે. પરંતુ ભારત જોઈએ તો આપણે અમેરિકાના એક્સપોર્ટ ઉપર એટલા બધા ડિપેન્ડન્ટ નથી. આપણું ખાલી ચાર ટકા જ એક્સપોર્ટ અમેરિકા માટે છે. પરંતુ મૂળ વાત એ આવે છે કે આપણું ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રી અને IT industry બેને જરા વધારે અસર પડશે ટેરિફ માટે. બાકી ઘણી બધી પ્રોડક્ટ્સ આપણી અમેરિકામાં જે જઈ રહી છે તે ઘણી બધી સસ્તી છે, એટલે એમને પચીસ ટકા લગાડ્યા પછી પણ અમેરિકાને એફોર્ડેબલ લાગશે એમ આપણે ઈચ્છીએ. ખાસ કરીને આ પચીસ ટકા ટેરિફ એક વસ્તુ છે અને ઘણા બધા એશિયન કન્ટ્રીઝ ઉપર આજ આ જ રેન્જમાં ટેરિફ લગાડેલો છે. પરંતુ જે ખાસ એણે કહ્યું છે રશિયા સાથે, એક ઇનડિરેક્ટ આપણને હેરાન કરવાનો પ્લાન કરે છે અને રશિયા ઉપર પ્રેશર આપવા માંગે છે કે જેથી કરીને એને યુદ્ધ વિરામ થઈ જાય. એટલે આખું ટ્રાયેંગલ ગેમ રમાઈ ગઈ છે. એટલા માટે એને આપણને એમ થાય કે કારણ કે રશિયા સાથેથી આપણે સૌથી વધારે પેટ્રોલ લઈએ છીએ અને આપણે યુદ્ધના સામાન પણ ઘણો બધો આપણે રશિયા સાથે સારા રિલેશનમાં છે, એટલે થોડી એની અસર પડે. આ ટ્રાયેંગલમાં આ રીતની વસ્તુ છે. પણ મને એમ લાગે છે કે છ મહિનામાં આ અસર દેખાશે, અમેરિકાને પોતાની ઇકોનોમીમાં અસર દેખાશે, કારણ કે જેમ ટ્રેડ ડેફિસિટ છે એ જ પ્રમાણે અમેરિકાને એમનો સામાન પણ બીજી કન્ટ્રીમાં વેચવો છે, તો જ એ ટ્રેડ ડેફિસિટને એ સરખું કરી શકે. એટલા માટે મને એમ લાગે છે કે અત્યારે બધી કંપનીઓએ ભલે અમેરિકામાં એ લોકોએ માલ ખરીદી લીધેલો છે છેલ્લા ત્રણ મહિનાથી આ ટેરિફના જે ઓહાપોહના લીધે, એટલે હમણાં ઇમિડિયેટ ઇફેક્ટ નહીં આવે, પરંતુ થશે. બીજું એક મને એમ લાગે છે કે આજ મિડ ઓગસ્ટમાં અમેરિકાનું ડેલિગેશન અહીંયા આવી રહ્યું છે, ખાસ કરીને ટેરિફ માટે. ભલે એ લોકોની પ્રાયોરિટી કદાચ એવી હશે કે અમારી પાસેથી તમે મિલ્ક પ્રોડક્ટ અને એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સને એ બધી ખરીદો, જેના માટે ભારત તૈયાર નથી. આપણે એ નેગોશિએશનમાં એ બાદ રાખ્યું હતું એટલા માટે કદાચ. પરંતુ એટ the same time જેમ ચાઇના સાથે એમણે પહેલા તો પચીસ ટકા, પચાસ ટકા, સો સો ટકા એટલે એટલું બધું કર્યું હતું, પછી જેમ સમજ સમજ પડી કે એના વિના ચાલે એવું નથી, એમ ભારતની સાથે પણ ચાલે એવું નથી. ઘણી બધી અમેરિકન કંપનીઓ ભારતની અંદર પ્રોડક્ટ બનાવે છે. હવે એ પાછું અમેરિકા એક્સપોર્ટ કરે તો એની પેનલ્ટીનું પાછું એને જુદું કરવું પડશે. કે જેમ કે દાખલો આપ્યો તો આપણે ટીમ કુકે એમને પર્સનલી કહ્યું હતું કે ભાઈ, જો એપલ ફોન અમે ઇન્ડિયામાં નહીં બનાવીએ તો અમેરિકામાં આ ઇકોનોમીને મોટી અસર થશે. હવે જ્યારે ટ્રિલિયન ડોલર કંપનીઓ આ રીતે પોતાની રજૂઆત કરે, એટલે મને એમ લાગે છે કે જે કંપનીઓ, અમેરિકન કંપનીઓ અહીંયા આગળ માલ બનાવે છે, એની પર પણ એને કંઈક કરેક્શન કરવું પડશે. એટલે મને એમ લાગે છે જસ્ટ થોડું વેઇટ એન્ડ વોચ, પણ છ એક મહિનામાં આ વસ્તુને ઉપરો એનો પૂરો થઈ જવો જોઈએ અને ઘણા બધા કરેક્શન થવા જોઈએ.
અચ્છા જગદીશજી, આમાં ભારત કેવી રીતે કાઉન્ટર કરી શકે? ભારત સામે શું કોઈ આવો પ્રત્યુત્તર આપી શકે છે ખરા? જે રીતે એવું કહી રહ્યા છે કે ભાઈ તમે રશિયા સાથે વેપાર કરો છો, આપણે પણ કહી શકીએ તમે પાકિસ્તાન સાથે પણ વેપાર કરો છો, આપણે પણ ટેરિફ લગાવી શકીએ કે પછી આમાં કોઈ ડિપ્લોમેટિક ચેનલથી આપણે આગળ વધવું જોઈએ?
ના, સાચી વાત છે, બંને રીતે થશે, કારણ કે આપણે એટલા બધા અગ્રેસિવ જ્યારે એને એનાઉન્સ કર્યું ત્યારે પણ નતા રહ્યા. આપણે ન્યુટ્રલ પોઝિશનમાં સમજથી કે આપણે નેગોશિએટ કરી શકીએ એમ છે અને Trump was open for it, એટલે એ લાગશે. અને at the same time aggressively પણ આપણે કહી શકીએ એમ છે કે ભાઈ, આ રીતે તમારે જેમ કરેક્શન બીજે કરવા પડે છે એમ અમારી સાથે પણ કરેક્શન કરવા જ પડશે, કારણ કે એના વિના એમને છૂટકો નથી. કારણ કે અમુક ઇલેક્ટ્રોનિક સામાન આ તે અમેરિકાને એટલું બધું એફોર્ડેબલ છે કે એમને ચાલે એવું નથી. જેમ કે ચાઇના સાથે એમણે આ રીતે કર્યું કે ભાઈ, રેર અર્થ ને ઘણી બધી પ્રોડક્ટ માટે એમને ટેરિફ બિલકુલ નાબૂદ કરવો પડ્યો. એ એ જ પ્રમાણે ઘણા બધા કન્ટ્રી સાથે એમણે કરેક્શન કર્યા છે, એ પ્રમાણે ભારત સાથે પણ કરેક્શન કરશે. પણ હા, ભારતનું યસ, આપણે બંને બાજુથી થશે. એક તો કોમ્પ્રોમાઇઝની રીતે, નેગોશિએશનની રીતે, અને બીજી રીતે કે આપણે એમને રાજ પોલિટિકલી પણ એમને પ્રેશર આપીને કહી શકીએ એમ છે કે તમે બીજા દેશો સાથે કરો છો, પણ પાકિસ્તાનની સાથે આપણે પાકિસ્તાનના સપોર્ટમાં તમે આ બધું કર્યું છે. એટલે મને એમ લાગે છે કે હજી નેગોશિએશન કન્ટિન્યુ થયા કરશે અને એમનું ડેલિગેશન આવે ત્યારે જોઈએ છે. હવે બે ત્રણ ત્રણ વીકમાં આવવાનું છે અને ભારતની અંદર આ રીતે કેટલા બેનિફિટમાં કરે છે. પરંતુ મને એમ લાગે છે કે અત્યારે એટલું બધું આપણે સ્ટ્રેસમાં રહેવાની જરૂર નથી અને કરેક્શન થશે જ, અને નહીં તો પછી છ મહિનામાં અમેરિકાની ઇકોનોમી જ એવી હાલત થશે કે એને ઘણા બધા કરેક્શન લાવવા પડશે.
બિલકુલ, આભાર જગદીશજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ. તો અત્યારે હવે વિદેશ મંત્રાલય તરફથી સાથે સાથે વાણિજ્ય મંત્રાલય તરફથી પણ સ્ટેટમેન્ટ આવી ગયું છે કે અમે આ તમામ બાબત પર નજર રાખીને બેઠા છે. અત્યારના મોટા સમાચાર એ કે ડોનાલ્ડ ટ્રમ્પે ભારત પર પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી છે અને હવે સરકારનું શું સ્ટેન્ડ રહેશે એ મહત્વનું રહેશે. કોંગ્રેસ તરફથી પણ હવે પ્રહાર કરવાની શરૂઆત થઈ ગઈ છે. કોંગ્રેસ કહી રહી છે કે ભારતની વિદેશ નીતિ આમાં સંપૂર્ણ રીતે ફેલ ગઈ છે. હવે ટ્રમ્પે જે એલાન કર્યું છે ત્યારબાદ ભારત સરકારની બેઠકની પણ હવે શરૂઆત થઈ રહી છે. વિદેશ મંત્રીની સાથે વાણિજ્ય મંત્રી પણ અત્યારે બેઠક કરી રહ્યા છે. ટ્રમ્પનો દાવો એ છે કે રશિયા સાથે વેપાર કરવાના કારણે અમે પચીસ ટકા ટેરિફની જાહેરાત કરી છે. તો અમેરિકાની દરેક ટેરિફ નીતિ અંગે હવે વિચારણા કરવામાં આવશે. ટેરિફને લઈ સરકાર મહત્વના નિર્ણય પણ લઈ શકે છે. વાણિજ્ય મંત્રાલય તરફથી હવે શું નિવેદન આપવામાં આવે છે તે તેના પર નજર રહેશે. ટ્રમ્પના ટેરિફ એલાન બાદ ભારત સરકારે હવે મહત્વની બેઠકનું આયોજન પણ કર્યું છે. વાણિજ્ય મંત્રી પિયુષ ગોયલની મહત્વની બેઠક શરૂ થઈ ચૂકી છે. પચીસ ટકા ટેરિફની જાહેરાત બાદ હવે સરકાર તરફથી શું નિર્ણય લેવામાં આવે છે તેના પર નજર રહેશે.